આયોજન કર્યું છે હોય તો એટલે આ ડેકોરેશન વાળા ત્યાં હતા, છેદડાને શણગાર્યો પર હોય ને
મોટા પાયે છે આ તો.
શેક ની શેન.
શેક શેક.
એમને.
હા, તો પછી
હા,
પેલા ભૂરીએ સાઉન્ડ જો ઉતાર્યું, સાઉન્ડ તો દેખાતું જ નહીં.
સ્ટેન્ડ તો પડે ભાડો.
એટલે સ્ટેન્ડ પડે પણ સાઉન્ડ લાગે લાઈવ નહીં શું હજુ?
સ્ટેન્ડ આલે સાઉન્ડ આવી ગયું છે ચોક.
લડ જોવો તો ખરી આપણે જઈને.
જોઈએ પડ્યું છે.
ચેક કરવા હમી દરબાર બધું.
બાકી લાઈટોનું બધું ઓછું હોય, વાળો જોઈ લો.
લાઇટોનું બધું કમ્પ્લીટ જ છે, આ બધી કમ્પ્લીટ જ છે.
લાઈટોનો આપણે પડે એટલે કમ્પ્લીટ જ હોય. આ પડ્યા જ છે બધા.
ના, એ તો હજુ અંદરથી બધું જોવાનું મંદિર. સ્ટેન્ડ તો પડે એ લ્યા.
કેટલું પડે
આ ઢોચેલું નહીં પડ્યું લાગે કાળી.
આ લગભગ ચેક કરતો શું છે આમાં?
પેલા હાટો દર્શન કરી દ્યો માતાજી.
હા, દર્શન કરી લો. ઓહો, જય
ભાળો અંદર એ બધું મસ્ત હે.
જય. હા કાળી, જોરદાર મસ્ત ગોઠવ્યું હો, કમ્પ્લીટ.
હા.
આ રે આ લાઈટ હે ને, હા
હવે જે બે બે આઈટમો લાવી છે ને એ તમે બતાવો તમને હું હવે.
પેલી તમે આઈટમો કહેતા હતી.
બતાડો ને.
એક તો આરી ભાળો
અરે આઈ અંજાઈ નાખે.
ઓલા અલા ઝરમરી આવે વચમાં.
અને એના કલર ભાળો તમારે બધા બતાવો. આ કલર આખા આખા થયો લાઈટોના.
આ બધા કલરો થાય એમ.
કલર કરજો, કલર
હોવે દબાવો થયો
આ દબાવું. ઓ તારી
સેન.
ઓય લે, આ
હું કરજો, આમ કરજો.
હજુ એક બીજી આઈટમ છે પણ તમને પછી બતાવું એ તો.
તો જબર છે. ના, એ હાલ બતાડો.
આપણે ડેકોરેશન નું બધું જેવું લાગ્યું.
ડેકોરેશન નું એકદમ કમ્પ્લીટ છે, મસ્ત આયોજન મસ્ત કર્યું છે, બરોબર.
જોરદાર.
મેલી દે રિમોટ. હડો બાર હવે પેલું ડીજે જોવા.
ઉપર ઓટો કરી દો.
પૂરી
કાળે એ કાળે ચમ લ્યા કોઈ દેખાતું નહીં?
હા હા, હજુ હવે આવશે.
એવું હે, વેલા આયા નહીં.
આપણે વહેલા આયા રહ્યા અને ભૂરીઓ આ ડીજે મિલીને જતો રે પાછો. એને તો કોઈ ખબર જ પડતી નહીં હોય જ ને.
આ સાઉન્ડ હે, ઉભા ચેક કર આપણે.
ચેક કરી દીધી છે.
લા આવડે આવડે હો.
મોટી જબર છે ને બધું.
ઓ તારી,
ઓહો,
નામ શું હે નામ?
એટલે નોમ તો યાર પેલી માં કાહે હોય તો દેખાય હે નોમ.
નોમો હોય છે.
કાળે નોમ જોજો, નોમ જો. એટલે આવડે આવડે હો. હા, નોમ આવ્યું, નોમ આવ્યું કાળે.
કેદારનાથ
આયો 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 આર્યો કે
કેદારનાથ કેદારનાથ.
ઓય એટલે એમ નહીં,
કેદારનાથ.
હા,
ઓને કોન્ટેક્ટ ચોથી કર્યો? ભાઈ બંધુ કોક કહેતો તો આર્યો.
એ તો પાછું ઢોચી દ્યો.
એ તો ગમે આપણે થઈ ગયું બસ ખાલી બધું.
હા, થઈ ગયું તો બસ.
હો
જબર હો પણ.
આયોજન તો કમ્પ્લીટ કર્યું હો.
હા હા,
અને તમારી એક બીજી વસ્તુ બતાડી દો હડો અમને.
ધોજી દેજો કાળે,
એ બતાવી દીધું હેડો તમને હવે.
બતાડી બતાડવું પડશે.
અમે ધોજી દો. હમણાં લાગે ચાલુ કરશે, પછી આવશે એટલે ભૂર્યો.
ઓવે ચાલુ કરવા વાળો
અને બીજી વસ્તુ તમે શું કહેતા હતા?
બીજી લે, આ જોઈ લે ભાળો, કઈ દેખાય છે?
આ હું આવું ચીડિયું જેવું
એ તમે જોઈ લે શું છે
એટલે આ તો ટીલડિયું ટીલડિયું જેવું નહીં લાગતું?
ચીડિયું હવે જોવું પડશે.
શું છે પકડ જોતો તમે જઈ જો જો.
હા કાળે, લાઈટ
આ લાઈટ પણ જોતી થાય.
એ તમારે ગોતવાની છે, ગોતો
ક્યાંથી થાય?
ઓ તો છે કે દેખાતી જ નહીં.
એટલે ચમ ચમ ગોઠવ્યું બધું
ગોતો ગોતો.
ઓ તારી પેલી નેની ટપકી પડી રહી.
લે કાળે તમે તો. ઓવે પેલી ભાળો છે છે છે
સેન તો કેવું લાગ્યું કહો?
બરોબર મસ્ત આયોજન હે.
કમ્પ્લીટ આયોજન જોરદાર છે. અને આ તમે લાઈટો ચડાવી એ જોરદાર, ખરેખર મન આયોજન ગમ્યું હો.
હા, એ આપણે નતા, એ આપણે નતા એમાં
આપણે હતા, આપણે હતા.
એ કોણ હતું તો?
આ લાઈટો આરી, આ બધી ક્ષેત્રો કરી આપણે બધા.
એ આર્યા હતા.
જોરદાર આયોજન કર્યું, આ બોધવાનું બધું કમ્પ્લીટ આયોજન કર્યું.
ઓવે મસ્ત બધું.
અને એક લાઈટ.
છે.
પેલા ફેર ભલે કોમ આલ્યું હતું બરાબર, પણ કોઈ બરાબર કોમ નતું કર્યું.
હા હા, એવું.
હવે આ ફેર તો કેવું આયોજન કર્યું હે. પેલા ફેર તો ભલાઈને ડીજે એને કીધું હતું
હોવે.
આયોજન સારું હોય.
દોસ્તારને, ડીજે કોઈ બરાબર યાદ નતું વાગતું.
હા હા,
હા, આયોજન જોરદાર કર્યું હે.
હવે આ પાડો જોઈ લો આયોજન.
તો
આપણા આયોજનમાં હોય એટલે પછી કોઈ ના રહે.
આયોજનમાં તો કમ્પ્લીટ છે, બધું જોઈ લીધું હે, પણ આપણે પછી રમવા આવવાનું તમને ખબર હે ને? શું જોવો કાળાઈ?
રમવા આવવાનું હોય ને,
હું ચેક કરું, કોઈ બાકી જ નહીં રહેતું ને કોઈ?
બાકી તો કોઈ નહીં રહેતું.
કોઈ બાકી નહીં રહેતું યાર, બધું કમ્પ્લીટ છે. આ બધું આ લાઈટો જગમગ જગમગ કેવી લાઈટો થઈ.
પણ મને એક કમી લાગે છે.
શું?
આ લપજપ છે ભાડા અલગ અલગ અને આ સોટી દીધો.
હા, અલા એ તો અત્યારે જેવું હોય ખબર હે, લાઈટો ને રિમોટ આવે છે, એ રિમોટ થી સોટાડી લાઈટો.
એ એવું ના હોય, પણ આ એક હળંગ છે, આ લપજપ થાય છે, આ ઓલું છે.
એ તો હળંગ આવી બોધી છે એવી રીત.
પણ એ તો યાર હોકી થાતી. આ તો ડેકોરેશન વાળા એવી બધી આપણે શું કોમ હેડો.
આ બધા
એવું
હા,
અને આ પીળી લાઈટો તમે જવી ગમી હાસુ કહેજો.
આ જોરદાર લાઈટો હારી.
અરે આ જોરદાર હે લાઈટો, ઉપર નીચે લાઈટો તો
હા, ઉપર ઉપર ને છે કાળાઈ, ઓમ કેવી જોઈ નહીં. અને આ એ જબર રહ્યો લાઈટો તો.
લાઈટો તો હોય જ કે આપણે ભાઈ બોધવામાં હોય એટલે
શોર્ટ તો ના આવે ને?
ના આવે યાર શોટ પાડો, ના આવે યાર, મારા ઉપર વિશ્વાસ નહીં આવતો.
શોર્ટ શોર્ટ ના આવે તો પણ આ તો નક્કી ના કહેવાય, નક્કી ના કહેવાય.
તમે ખાલી આ કાળે પેલે શેડડે રહીને જોવો ને તો આમ ખાલી તમને કેવું લાગે, આટલો જ છેદડો હોય, આટલો જ છેદડો હોય, ઉપરલે ભાગ તો દેખાય જ ના.
જોયું હમણાં ના જોયું છે તો ખરા.
અને આપણે આજ થોડા વહેલા આવે ને એટલે વળી પાછું આવવું પડશે રંબા, ગરબે રંબા.
તો આવું જ પડશે ને યાર, હજુ તો કોઈ આવ્યું નહીં.
આબુ તો પડશે જ ને.
એ કાળે ના હોય તો ફૂદડી મારશે ફરી એક.
હા, એટલે આ તો ના મરાય.
હડો તાણી ફૂદડી મારી જ દે, પાછા આવશે પા.
અલ્યા યાર, પણ બધાની પહેલા આપણે શાસ્ત્ર કરે એટલે પબ્લિકને ખબર પડે કે હારા ચાણ આવીને રમી ગયા.
ગરબા તો ગાવો પડશે,
ગરબો તો યાર એમને આપણે રમા પર હાલ, પણ ગરબો તો યાર મન તો નહીં આવડતો.
ગાવો પડે, ના સારું લાગે. ઓન આવડે હે ને?
ગાવજો હડો હડો.
હડો તાણ મુગાવું.
હા, ગાઓ.
એ કુમ કુમ પગલે માળી વધારો રે, કુમ કુમ પગલે માળી વધારો રે, આવો અંબા આવો જગદંબા, ચામુંડ ખોડલ આવો રે માતાજી, કુમ કુમ ગરબે માળી રે.
ના કાળા યાર, તમે જાઓ રમો. જોરદાર જોરદાર કાળા હો, કમ્પ્લીટ યાર.
બસ તે રમો હવે.
આ તો હવે આપણે શું ખબર હે કે આપણે રમ્યા પર એટલે હવે
હા,
એક કોમ ભૂલી ગયો હું.
લાગ શું.
શું
આ માયક તો ઉતારીને જો પણ ભૂરીયો જઈ ગયો.
એ તો સો ગમે છે મેલો ને, એ તો આવતો છે.
અલા યાર, ભૂરિયો તો આવશે, ચો ચો સ્પીકર તો ઉતારીને જો ને, આપણે તો બીજું શું જોવે,
એ કોઈક બીજું લેવા જેવું કે એનું.
ઓએ
ખૂટતું હોય તો કોઈક વસ્તુ.
હા, એવું જ લાગે
અને
એ પેલું કહેતો
છે.
આપણે હે ને
હતો યાર, પેલું બોલો શું કહેવાય,
માઇક માઇક
માયક્રો મેં કીધું હતું ને, કીધું મારે ગાવાનું હોય હવે લાવવું પડશે અને હર્યું પાછું આપણે ઢોકવું પડશે,
ઈ કહેતો તો.
તો હજી તો પડું છે, પણ ત્યાં
એ તો કમ્પ્લીટ છે,
કેમ કે ઠાર પડશે.
ટોકન બાકી છે.
હવે કમ્પ્લીટ છે.
તો હવે આપણે પાછા ઘેર જઈ અને પાછું તો આવવું જ પડશે ને.
ઘરે તો જવું જ પડશે ને યાર. આ તો આપણે ખાલી ચેક કરવા આવ્યા કે તો
ઓવે, હું તો કાઢા વગર આવ્યો છું પાછો.
તો મુય ખાતા વગરે દાન ઓ તારી
અમે ચોખાઈને આયા.
ખાવું છું તો
હ,
લોડો
ભૂખ લાગી.
ભૂખ લાગી.
તને ઘેર હવે છે.
આ તો ખાલી આયોજન ચેક કર્યું કે આયોજન કેવું છે.
આયોજન જોરદાર છે.
આયોજન બાકી રેડી ને?
આયોજન કમ્પ્લીટ છે એટલે બસ હવે આ ભૂરિયો નહીં આવે તો આપણે ચાલુ કરી દઈએ. નહીં આવડતું લ્યા એમ ચાલુ
ના, એમને ના અડાવરાય.
ભૂરીએ તો આઈને ચાલુ કરશે, જેમ કે ભૂરીએ લાવ્યું હોય
કરી નાખશે, આપણે પૂછશે એમ તો.
હા, ખોટું આપણા પર આ બગડે બગડે તો પછી.
ભૂરીએ જ ચાલુ કરશે, આપણે ના હવે કરાય.
એવી રીતે યાર ના બગડે. પણ આપ ખરેખર વેરસી આ ડેકોરેશનનું કામ રહ્યું ને, ભેળું મળીને બધાને કોમ કરવાનું.
હા હા,
તમારે જે બોધ્યું હતું ને, બોધવામાં જેટલા હતા ને એ બધા ભેળા મળીને જેમ કે મસ્ત બોધ્યું કાઢે.
કોમ પેલું એમ કેવું કરવું કે આ પટ્ટા રહ્યા ને એ લાઈટો ગોઠવવી આમ.
એ તો આપણે રહેતે રહેતે બધું થોડું થોડું મોટું થાય. શું કેવું કાઢે?
હોય હોય,
એકદમ એકદમ ના થાય યાર.
મોટું તો થાય, પણ આ શીતળા ઉપર આખી હરી લાઈટો નાખી દેવી હતી, પણ હું વળી સડી નતો કહેતો ઉપર.
ના ના, આ એ બરોબર છે, મસ્ત લાગે કાઢે.
મસ્ત લાગે.
શું કેવું?
હમ.
લો હેડો હવે
અને મંદિર ઉપરથી કમ્પ્લીટ લાઈટ હોય ને હેડો હવે તાણી વળી ઘેર.
મંદિર ઉપર કમ્પ્લીટ. કાઢે.
હા,
આ બધું તો ઠીક છે, પણ એક કોમ હજુ રહી જાય છે.
શું
આપણે વસ્તી આવે એટલે નાસ્તો ને ચા પાણીનું એ બધું કરવું પડશે.
ચા પાણી બધું કમ્પ્લીટ જ છે.
કેવું ના પડે, બધું થઈ ગયું, બધુંય પાડો.
કમ્પ્લીટ છે ને? પછી ભૂલ ના આવે પાછી.
નાસ્તામાં ગોઠિયા છે, ચા છે, બધુંય છે આપણા જોડે, આવી ગયું બધુંય.
હા હા, કમ્પ્લીટ ને? સારું હેડો તાણ હવે આપણે ખાઈને આવો પાછા
તરત આવવું પડશે હવે તો.
હવે
તરત જ યાર. નહીં
જીવ ચાલે તો નહીં મારો.
તરત જ આવવું પડશે ને. લ્યોડો, મારે જીવ ચાલુ નહીં રહેતો અંબુ.
હા.